જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધાય મજામાં ને? મજામાં જઈશો ને? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ધીમે ધીમે મસ્ત કામકાજ હાલે છે ને એવું મસ્ત વાતાવરણ છે ને. હમણાં તો છે ને બે દિવસ થયા ઠંડી પડે છે છે ને ગરમ ગોદડા ને બ્લેન્કેટને ધોઈને કોટને એવું મૂકી દીધું ને ત્યાં તો ઠંડી પડવા માંડી. તે પાછું ઓઢે અડધું કાઢ્યું છે પહેરવાનું ઓઢવાનું એવું પાછું ચાલુ છે અને અડધા મૂકી દીધા છે. એટલે હવે પાછું ઠંડી બંધ થઈ જાય ને તે આપણે છે ને પાછા ધોઈને મૂકવા જોહે. એટલે દેરાણી સવારમાં વહેલા પાર્લરે જાય ને એટલે એનો કોટ કાઢી લીધો છે અને જસના કાકાનો કોટ પાછો કાઢી લીધો છે. પાછું ધોઈને મૂકવું જોહે. અને બ્લેન્કેટને એ તો ધોઈને ગરમ મૂકી દીધા છે. એના હાટાની ઉનાળાની ઠંડી ચાલુ કાઢી લીધી, પણ એવું લાગે છે કે પાછું મૂકવું પડશે. અને કાલે આમ જો મોટો મોટો અંધારામાં આમ જો પોક ધોકાવ્યો, સરસ પોક ધોકાઈ નાખ્યો છે. કે દિવસનો ધાબે તપતો, અમારે લગ્ન હતા ને તે દિવસનો, પણ લગ્નમાં ઘરકામમાં છે ને નવરાઈ નહોતી છે. મસ્ત હવે અત્યારે પવન નથી ને, પવન હશે ને ત્યારે વાવલી નાખવાની. જો એ વાવલવાનું એવું બધું કામ છે ને મમ્મીને કરવાનું હોય. અને હમણાં તો એવું મમ્મીને હમું નમાનું જ હાલશે. જો પોક સાફ કરશે અને આજ અમારા પિયરથી ચણા આવ્યા છે ને તો મમ્મી ચણા સાફ કરે છે. એમ તો ચોખા જ દેખાય છે, પણ અમુક વસ્તુ હોય આવું નીકળે છે. જો ખાતર ખાતર જ છે ને, શું છે ભાઈ?
ખાતર.
ખાતર, બીજું કંઈ નીકળે છે?
કોક કાકડો નીકળે.
જો ખાતર નીકળે છે અને કોક કાંકરો નીકળે છે, એવું બધું નીકળે છે. એટલે મમ્મી એને સાફ કરી નાખે અને એની આપણે છે ને દાળ બનાવવાની છે. જૂના ચણા છે ને એટલે દાળ બનાવવાની છે. અને ત્યારબાદ જો ઓલું બાસકું રહ્યું ને, એ આ રહ્યું નાનું બાસકું, આમાં આમાં તુવેર આવી છે. તો ચણાનું અને પોખનું કામ થઈ જાય ને પછી આપણે તુવેરની દાળ નથી કરવાની, પણ એને કરમો ને એવું દઈ મૂકી દેશું. પોર અમારે ઘરની તુવેર થઈ હતી ને તો અમે બહુ ઝાઝી દાળ બનાવી લીધી હતી. એટલે એક વરસ બે વરસ એમ કાંઈ ઉપાધિ નહીં એમ. અને કે દિવસનું બધું ઝાપટ ઝપટ કરી મસ્ત સાફ તો કરી નાખ્યું હતું, પણ આજે આમ જો વારો આવી ગયો છે બધે પોતા કરી નાખવાનો. બારીને જો આ બધું સરસ ચમકાવી દીધું. આ બારી આ ભાગ લૂસાઈ ગયો છે અને અહીંયા બધી સરસ લૂસી અને સાફ કરી નાખું. અને અહીંયા તો જો કલર ન દેખાતો હોય કોઈ દી. આ અઠવાડિયે ને અઠવાડિયે પોતા ફરે તોય અને ધોવા ઓછા પડે, નકર આના છે ને દોરા હળી જાય. એટલે એટલે પછી આ રીતના છે ને લટકણ સાફ કરવા પડે.
લટકણ સાફ કરવા પડે અને પોતા પછી ભીનું પોતું સારું ફિનાઈવાળું લઈ લગાવી દે, નકર તો પછી માખું સીતરી નાખે. ને મસ્ત અત્યારમાં છે ને ઠંડો ઠંડો એકદમ પવન છે. જો અત્યારમાં ઝાડ હલે ને. હજી તો જો બજારમાં કોઈ નથી, કોઈ નવરું નથી થયું. મારા જેવા હોય થોડું ઘણું કામ ચાલતું હોય, ઈડિયાનું કામ ચાલતું હોય ને, એટલે હું પછી આમથી આમને આટા મારતી હોય. જસ ને શિવ ને પપ્પા અગાસી ઉપર લઈ ગયા છે, ત્યાં રમે છે, એટલે મારે પોતું થઈ જાય. એટલે પછી આ આવે ને તો હખણા ન રહે, એટલે હું છે ને પોતું કરવા મળું. જાય બધા રમકડા ને બધું મૂકી મૂકીને જાતા રહ્યા બે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હજી તો બપોર જેવો ટાઈમ થઈ ગયો ને આમાં આ શિવ જો હવે થોડોક ઉનાળો આવે એમ છે કે નહીં, ગોળો તપવવા મૂક્યો છે ને તો આમ જો નળ તો ભાંગી જ નાખવાના. શું કરશો? શું કરશો? હે, શું કરશો? જસને બોલાય તો અહીં શિવું જસ કે તો પડી જાય. જો અમારે શિવું છે ને કા ગોળો હાજો રાખશે ને કા ફોડી નાખશે. અને જો નાયા પહેલા તો મેં તમને પોક ધોકાવેલો બતાવ્યો હતો ને, એમનો મમ્મીએ જો સરસ સાફ કરી નાખ્યો. મોટા મોટા દાણા છે હો, જો સરસ છે, લીલો ને પીળો ભેગો. આમાં હજી જો સાફ કરે છે. થઈ ગયો બધો કે એટલો જ રહ્યો છે? ઓલામાં છે
એ થઈ ગયો.
એ થઈ ગયો. તો મમ્મીએ સરસ વાવલી આવ્યા અને હવે સાળે છે. અને હવે આપણે તો નવરા થઈ ગયા છે, ચોખ્ખો ને એવું બધું જો વાળી અને પછી હવે બપોરની રસોઈ બનાવવાની તૈયારી કરશું. ને અહીંયા આમ જો સરસ ચોખ્ખું કર્યું હતું ને, આમ જો મમરા વેરી દીધા, દિવાલને બધું ચોખ્ખું કર્યું. પણ અમારે શિવ જાજો ટાઈમ રહેવા ન દે. આમ જો પાછો હવે ત્યાંથી હવે બીજું આગળ સ્થાન પકડશે. મમ્મીએ તો જો સવારનું છે ને એનું મિશન સંભાળી લીધું છે અને હવે હું વાસી કામ કરી નવરી થઈ છું, એટલે મારે મારું મિશન સંભાળવું જોઈએ. પણ જો રસોડામાં આવી તો પાવર છે નહીં, અંધારું અંધારું છે એકદમ. તો એ આપણું મિશન તો આપણે સંભાળવું જ જોઈએ, એમાં તો નહીં ચાલે. જો આપણે છે ને થોડુંક કામ હળવું થઈ ગયું છે ને, તો નવરા હતા તો આપણને એમ થયું કે જો શિવનો હમણાં આપણે ટકો કરાવ્યો છે કે નહીં, કર કરાવ્યા હતા ને, તો શિવ માટે મારે છે ને તેલ મિક્સ કરી અને ઉકાળવાનું છે. જો આમાં છે ને ટોપરાનું તેલ લઈ લીધું છે અને આમાં એડિયું છે. અને મેં જો અહીંયા છે ને ટોપડી ગરમ થવા મૂકી દીધી છે, નાની ટીનની ટોપડી લીધી છે. એમાં આપણે છે ને પહેલાં ટોપરાનું તેલ નાખશું અને ત્યારબાદ એડિયું નાખશું. બેયને સરસ રીતે ઉકાળીને એકદમ ઠંડુ કરી પછી ભરવાનું છે. જો હવે છે ને આપણે ટોપરાનું તેલ છે ને ટોપડીમાં એડ કરી દઈએ.
સરસ રીતે પછી એને ગરમ થવા દેવાનું છે. પહેલાં ખાલી આપણે ટોપરાનું તેલ લેવાનું છે અને ટોપરાના તેલને ગરમ થવા દેવાનું છે. આટલું આપણે છે ને ટોપરાનું તેલ લઈ લીધું છે. એટલું ટોપરાનું તેલ લઈ લીધું છે. હવે એને આપણે ઉકળવા દેવાનું છે. હવે છે ને શિયાળાની ઋતુ વહી ગઈ છે અને ઉનાળાની ઋતુ આવશે એટલે આપણે ટોપરાનું તેલ ઠંડુ અને એડિયું ઠંડુ, એટલે તડકા માટે ઠંડુ અને આપણે શિવના વાળ માટે ઠંડુ. જો શિયાળો હોય ને તો એડિયું ન નખાય, તો છે ને શરદીનો ભાગ બાળકને વધારે રહે, એટલા માટે ઉનાળો આવી ગયો છે એટલે આપણે સરસ તેલ બનાવી નાખી. જો તેલ હવે આપણું ધુમાડા કાઢવા માંડ્યું છે. હવે આપણે એમાં એડિયું એડ કરવાનું છે. હવે આપણે છે ને એમાં એડિયું નાખી. જો સરસ રીતે આપણે એડિયું લઈ લીધું છે. જો બધું જ આપણું તેલ અને એડિયું જો ઉકળવા માંડ્યું છે. સરસ રીતે આપણું તેલ અને એડિયું ઉકળવા દેવાનું છે અને ત્રણ ભાગનું ટોપરાનું તેલ લેવાનું અને એક ભાગનું એડિયું લેવાનું. એડિયું થોડુંક જ લેવાનું, એડિયું વધારે ચીકણું અને ઠંડુ હોય એટલે. એટલે હવે સરસ આપણે શિવ માટે તેલ બનાવવાનું છે. જો તમે જુઓ હવે ઉકળવા માંડ્યું, સરસ સરસ ઉકળવા માંડ્યું છે ને. હવે આપણું એડિયું અને તેલ ઉકળી ગયું છે એટલે એને આપણે છે ને ગેસને બંધ કરી દઈએ. હવે એને એકદમ ઠંડુ થવા દેવાનું છે. જ્યાં સુધી હાવ ઠંડુ ન થાય ત્યાં સુધી એને સેમાઈ ભરાય નહીં. પ્લાસ્ટિકમાં ભરીએ તો પ્લાસ્ટિક આપણું ઓગળી જાય, એટલે એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે શિવને નાખીને અને તેલનું મુહૂર્ત કરી દઈશું. શિવ જો થાળી લઈને બેહી ગયો પ્રસાદ લેવા. કા શિવ? આ જસ બેહી ગયો. આપણે છે ને મસ્ત જો કેસરી કેસરી ટેટી આવી છે, સુધારવાની છે, ખાવાની છે.
હા.
જો ટેટી ખાઈને નવરા થયા ને જો સરસ આપણું તેલ ઠરી ગયું છે અને એને જો આ બોટલમાં ભરી લેવાનું છે એકદમ સરસ રીતે. જો બે મિક્સ ટોપરાનું તેલ એકદમ છે ને પાણી જેવું હોય ને, આપણે આ એડિયું નાખ્યું ને એટલે પીળો કલર પકડી લીધો પકડી લીધો ને સરસ થઈ ગયું છે. એટલે હવે આપણે આ થોડીક ટ્રાય કરવા જ બનાવ્યું છે, શિવને હદે તો પછી થઈ રહે તો બનાવશું. એટલે આ તેલને એવું ભરી લઈ અને પછી આગળ આપણે વાડાનું કામ કરવાની શરૂઆત થઈ જાય, છ જેવો ટાઈમ થઈ જાય ને તો પછી મોડું થઈ જાય. એટલે હવે આ તેલને એવું ભરી અને ઢોરને આપણે છે ને ગાયને ખાણને એવું દેવાનું છે એ દઈ દો. આપણે આગલી મુલાકાત આવતીકાલે થશે. ત્યાં લગન મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, આવજો.